નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી ડેસરની મેરકુવા દૂધ મંડળી સામે ધારાસભ્ય કેતન ઇનામદાર મેદાનમાં ઉતર્યા બાદ વડોદરા ડેરીના પૂર્વ ડિરેક્ટર અજીતસિંહ ઠાકોર પણ કેતન ઇનામદારના ટેકામાં ઉતર્યા. બરોડા ડેરી ખાતે આવી ડેરીના વહીવટદારો સામે કર્યા ગંભીર આક્ષેપ. ડેરી સંચાલકો પર કર્યા આક્ષેપો, કહ્યું 1200 દૂધ મંડળીઓમાંથી 100 દૂધ મંડળીઓ કેમ બંધ થઈ ગઈ છે? વડોદરા ડેરીના પૂર્વ ડિરેક્ટર અજીતસિંહ ઠાકોરના આક્ષેપને પગલે ખળભળાટ. મેરકુવા દૂધ મંડળી સામે કૌભાંડના આરોપ કેતન ઇનામદાર દ્વારા કરવામાં આવ્યો હતો, તેને ખુલ્લું સમર્થન આપ્યું અજીતસિંહે. મૃતકોને ખોટી રીતે સભાસદ બનાવવામાં આવ્યા હોવાની વાતને પણ તેમણે આપ્યું સમર્થન અને કહ્યું કે ભૂતકાળમાં તેમની સંખેડા મંડળીઓમાં આવ્યા સ્કેમ થયા હતા, જે દબાણ દેવામાં આવ્યા હતા. મંડળીઓનું પ્રોપર સુપરવિઝન થતું નથી, વહીવટમાં ગેરનીતિઓ થઈ રહ્યાના પણ પૂર્વ ડાયરેક્ટર આક્ષેપ, જે અંગે તેમના દ્વારા રજૂઆત કરાઈ હોવાની છતાં સત્તાધીશો દ્વારા આ ઘટનાને દબાઈ દેવામાં આવી રહી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું કામ આવ્યા છો ડેરી? શું કહેશો? શું આક્ષેપો છે તમારા?
અમારા આક્ષેપો, કાલના ધારાસભ્યશ્રીના આક્ષેપો, અમારા આક્ષેપો બધા એક સરખા જ છે. બરોડા ડેરીમાં જે ચાલી રહ્યું છે એનાથી સંસ્થાને ઘણું બધું નુકસાન છે. સંસ્થામાં આવું જ્યારે દૂધ મંડળીઓમાં બોગસ દૂધ ભરાતું હોય, મારા તાલુકામાં જ એક દૂધ મંડળીમાંથી આવું પકડાયું છે, એને દબાઈ દેવામાં આવ્યું છે, પણ એનો પૂરેપૂરો ઇતિહાસ મારી પાસે છે, એ હું ઉજાગર કરીશ 2-4 દિવસમાં. પણ જિલ્લાની દૂધ મંડળીઓ આજે 1200, 1250 મંડળીઓમાંથી 400 મંડળી જ્યારે બંધ થઈ ગઈ હોય તો આ વહીવટ કઈ પ્રકારનો થઈ રહ્યો છે? મંડળીઓની કેમ ભલું નથી થતું? મંડળી પર સુપરવાઇઝર, અમે લોકો હતા ત્યારે સુપરવાઇઝર અઠવાડિયે 10 દિવસે એક મંડળી ચેકિંગમાં જતો. આજે સુપરવાઇઝર નામની કોઈ સ્કીમ જ નથી. સુપરવાઇઝરો જાય છે તો એને અને મંડળીના પ્રમુખ ડિરેક્ટરોને મળેલા હોય એવા સુપરવાઇઝરો ત્યાં જાય છે અને કમ્પાઉન્ડની પ્રથા આ લોકોએ જે ચાલુ રાખી છે, એ કમ્પાઉન્ડ જે થઈ રહ્યું છે એના કારણે આ દૂધ મંડળીનો આજે આ 2.5 લાખ લીટર દૂધ ઓછું થયું છે. એનું કારણ આ લોકોનો વહીવટ છે. વહીવટમાં ગેરરીતિઓના કારણે વહીવટમાં એક મહિનાની 60 ટંક આવે એમાં 40 ટંક દૂધ સેકન્ડ થર્ડમાં મંડળીનું લઈ લેવામાં આવે છે, જેના કારણે આ બધું હવે ફૂટીને બહાર આવ્યું છે. કારણ કે ધારાસભ્યશ્રી જે કેતનભાઈએ જે કીધું છે એ પ્રમાણે સરકારમાં જો રજૂઆત થાય તો આ બરોડા ડેરીનું બોર્ડ ડિઝોલ્વ કરવું જોઈએ. આવો નવો વહીવટ રહેશે તો વડોદરા જિલ્લાની આ ડેરી સુગરોની જેમ આટા એના આવી ગઈ જશે અને સુગરની જેમ આ બરોડા ડેરી બી બંધ થવાની તૈયારીમાં છે.
અજીતભાઈ, ગઈકાલે કેતનભાઈએ જે કીધા મેરાકુવાની જે મંડળી છે તેમાં ભ્રષ્ટાચાર, આપની કઈ પાસે એવા કયા સબૂતો છે, કઈ જગ્યાના છે?
મારા તાલુકામાં, સંખેડા તાલુકામાં મારી પાસે એવા બધા સબૂતો છે જ્યાં પ્રાઇવેટ ડેરીઓ દૂધ લેવા આવે છે અને મંડળીઓ બેહાડી દેવાનું, બરોડા ડેરીની અમારી દૂધ મંડળીઓને બેહાડવાનો ધંધો પ્રાઇવેટ ડેરી કરવામાં આવે છે અને એમાંય આ રીતનું કૌભાંડ અમારી પાસે છે. આવનાર દિવસોમાં એને બી ઉજાગર કરીશું અમે.
કઈ ક્યારે થશે આ ઉજાગર? કેતનભાઈ તો પત્ર લખ્યો છે, આપ ક્યારે મેદાનમાં આવશો?
હું આ એક 10 દિવસમાં ઘણી બધી મંડળીઓનું તમારી પાસે લાવી અને પ્રેસ મીડિયાને જાણ કરીશ.
જે ખેડૂતો નથી કોઈ સભ્ય?
ના ના, ખેડૂત નથી, એ તો ગામના તમારા સર્કલમાં 5 મિત્રો હોય એના નામે આ બધો ખેલ થઈ જાય.
એટલે ગાયો ભેંસો.
સંતોષભાઈની ભેંસ હોય કે ના હોય, પણ સંતોષભાઈના નામે દૂધ ભરાય, એનું બિલ લેનાર લઈ લે.
શું માનો છો, ચેરમેન અત્યારના હાલના છે, જે લોકો છે તે લોકોએ આ ધ્યાન આપવું જોઈએ, શું માનો છો?
ધ્યાન તો ડેરીના ચેરમેન, ડેરીના સુપરવાઇઝર, ડેરીના એમડી, દૂધ સંપાદનનો મેનેજર, આ બધાની જવાબદારી હોય છે. આ બધું થતું હોય તો.
એટલે માનો છો આ લોકોની બેદરકારી છે?
બેદરકારી 100% છે, એના કારણે તો આ થાય. સુપરવાઇઝરની સિસ્ટમ જ આખી બંધ કરી દેવામાં આવી છે.
ઓકે.